તમારે શું કોઈ બાલાજી વાળો ભાઈબંધ? અમારે આર્યા જો મારા આટું ઘરેથી નીકળીને આ અહીંયા આવી ગાડી મેલીને પડીકા ખાવા આવતું રહેવાનું, મફતના પડીકા. આપણે કોઈ ના ના પાડે ખાવા માટે, મફતનું જબર ભાવે. જો એક તો ખાઈને બેઠો. બાલાજી બાલાજી, જ્યાં જોવે બાલાજી. આપણા આટું ગાડી પર જમવા બેસું તો એ જો રત્નામી સેવ ને વેફર ને સિંગ ભજીયા એ ખાવાની મજા આવે. દાડો ઉગે ને મફતનું ખાવા આવતું રહેવાનું. છે ને કાળું મજૂરી, કાળી મજૂરી. ચામાં ખાવાની પાપડી, ચામાં ખાવાની કે ભેંસને ખાવાની? એમ કોઈને પડીકા લેવા જ કહેજો, સેટિંગ કરાવી દઈશ. ચણાચોર, ચણાચોર શું કહેવાય ઓલું રહ્યું હે? તમારે કોઈ બાલાજીમાં ભાઈબંધ? મારે તો મારો હગો ભાઈ હે, નાનો ભાઈ, અને મારો આઢો એ બાલાજીમાં. એમની ગાડી ભરાઈ રહી જો. આ છે ડીકે પટેલ લોન્ચ. હવે ભેરા ખાશું બે જણા. આપણી ગાડી એ પડી, આ આપણી આઢુની ગાડી. ત્યાં જ હોય પડીકા પડાકા, મફતના પડીકા. જો આ મફતનું આ લઈ લેવું આપણે, એક ખાવા રાખીએ એમના માટે. કાંઈ કેવું હે?